ગુજરાતમાં મેઘરાજા મહેરબાન થઈ રહ્યા છે, ત્યારે છેલ્લા કેટલાક દિવસોથી વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. તેવામાં પાંચ જુલાઈથી લઈને દસ જુલાઈ સુધી વરસાદનું એલર્ટ પણ આપવામાં આવી રહ્યું છે. ત્યારે ગાજવીજ અને ભારે પવનની સાથે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદના એંધાણ કરવામાં આવ્યા છે. ત્યારે કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી રહી છે. ત્યારે આગામી પાંચ દિવસ માછીમારાઓને પણ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી રહી છે. ત્યારે કયા જિલ્લાઓને મેઘરાજા ગમરોળશે તે અંગે શું કહી રહ્યા છે હવામાનના નિષ્ણાંત ambalal patel, આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ છે. તેવામાં પાટણ, સમી, હારીજમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. જ્યારે ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જળમગ્ન થઈ શકે છે, ત્યારે આ તરફ કચ્છ, પંચમહાલ, મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે ગુજરાતમાં સાત જુલાઈથી લઈને બાર જુલાઈ સુધીમાં રાજ્યમાં ધમાકેદાર વરસાદ પડશે. ત્યારે અંબાલાલ પટેલની આગાહી અનુસાર અનેક વિસ્તારમાં આઠથી દસ ઇંચ વરસાદ ખાબકશે. એટલું જ નહીં, ઉત્તર ગુજરાતના અનેક ભાગો જળમગ્ન થવાની સાથે દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજા ભૂક્કા કાઢશે. જોકે અઢાર જુલાઈ બાદ રાજ્યમાં વરસાદનું જોર ઘટવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે હવામાનના નિષ્ણાંત ambalal patel, પહેલા તેમને સાંભળીએ.
ના ભાગોમાં આજથી વરસાદની શરૂઆત થઈ જવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ આજે વરસાદ પડવાની શક્યતા રહેશે. પણ ઉલ્લેખનીય છે કે મધ્ય ગુજરાતના ભાગોમાં આજે ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મહીસાગરના ભાગો અને પંચમહાલના ભાગો કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ભરૂચના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો, મધ્ય ગુજરાત ઉપરાંત પૂર્વ ગુજરાત અને સાબરકાંઠાના અને કચ્છના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો પર વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના કેટલાક ભાગોમાં વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદ હજુ ઘણા ભાગોમાં ભારે વરસાદ થશે અને તારીખ પંદર સુધીમાં સૌરાષ્ટ્રના ઘણા ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ગુજરાતના અન્ય ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ચોવીસ જુલાઈથી ત્રીસ જુલાઈમાં પણ રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બેથી આઠ ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તાપી નદીનું જળસ્તર વધવાની શક્યતા રહેશે. નર્મદા નદી બે કાંઠે થવાની શક્યતા રહેશે.
આ અરસામાં સાબરમતી નદીનું પણ આવરો આવવાની શક્યતા રહેશે. એટલે હજુ પણ ભારે વરસાદના યોગો ઘણા ભાગોમાં થઈ રહ્યા છે. જી.
તો આપે સાંભળ્યા હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલને. તેમના અનુસાર શનિવારે એટલે કે આજે પાંચમી જુલાઈએ સાબરકાંઠા, અરવલ્લી જિલ્લામાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ છે અને બનાસકાંઠા, મહેસાણા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે રાજ્યમાં આગામી છઠ્ઠી અને સાતમી જુલાઈના રોજ નવસારી અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, છોટાઉદેપુર, દાહોદ જિલ્લામાં પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે તેમજ અંબાલાલ પટેલની આગાહી અનુસાર આપનું શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો નવજીવન ન્યૂઝ સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.